જીંદગીમાં જયારે સુખના દિવસો આવવા લાગે ત્યારે કુળદેવીમાં તમને આવા ચમત્કાર આપે છે. હા મિત્રો, જો તમે આજના આ વિડીયોને જોઈ રહ્યા હોવ કે પછી સાંભળી રહ્યા હોવ, તો સમજી લેજો કે આજ પછી તમારા જીવનમાં ખૂબ જ સારું એવું પરિવર્તન આવવાનું શરૂ થઈ જશે. મિત્રો, તમારું જીવન ઘણું બધું બદલાઈ જશે અને તમારા જીવનમાં એક નવો ચમત્કાર થવાનો છે. તેથી મિત્રો, આજે આપણો આ વિડીયોમાં 7 એવા ચમત્કાર વિશે જાણીશું કે જેનાથી તમારી જિંદગી બદલાઈ જશે અને પરમ કૃપાળુ ઈશ્વર અને તમે જે કોઈ પણ ઈષ્ટદેવી દેવતાઓને માનતા હોવ કે પછી ભગવાનને માનતા હોવ કે માતાજીને માનતા હોવ, તેઓ તમને એવા શુભ સંકેત આપશે કે તમે તમારા જીવનમાં જે કંઈ પણ સુખ, સમૃદ્ધિ, ધન, દૌલત, ઐશ્વર્ય, કીર્તિ, માન, સન્માન એટલે કે મિત્રો, તમે જે ધારો તે થઈ શકશે. પરંતુ મિત્રો, તમારે જે લક્ષ્યને પ્રાપ્ત કરવાનું છે કે પછી જે કાર્ય સિદ્ધ કરવાનું છે તે વિશે આજના વિડીયોમાં જણાવેલા ચમત્કાર કે સંકેતો મળે તો સમજી જવાનું કે તમારું જીવન ધન્ય બની જશે. મિત્રો, તમારું આ જીવનમાં હોવું એ જ સૌભાગ્યની વાત છે અને એટલા માટે જ તમારા જે કુળદેવીમાં હોય, ભગવાન હોય કે તમે જે પણ દેવી દેવતાઓને માનતા હોવ, પૂજતા હોવ, તેઓ તમને અમુક સંકેતો દ્વારા ઇશારો કરતા હોય છે, જે એના દ્વારા તમારે આગળ વધવું જોઈએ. અને આ માટે મિત્રો, તમારે કોઈ પણ પ્રકારની મોહમાયા કે ખરાબ સંગત કર્યા વગર, કોઈ પણ સ્ત્રીની મોહમાયામાં ફસાયા વગર કે તમે આ જીવનમાં જીવી શકશો નહીં એવી ભાવના છોડી મૂકો, કેમ કે મિત્રો, આ જીવનમાં કોઈકનો સગો નથી કે કોઈકનું થવાનું પણ નથી. તેમજ મિત્રો, કોઈ કોઈના વિના કોઈનું ઊભું રહેતું નથી અને કોઈ કોઈના માટે છે કે નહીં તેવું પણ વિચારવું જોઈએ નહીં. તો એટલા માટે જ મિત્રો, આપણા કુળદેવીમાં કે તમે જે ભગવાનને માનતા હોવ છો કે ઈષ્ટદેવતાઓને માનતા હોવ છો, તેઓ આપણને અમુક એવા સંકેતો આપતા હોય છે જે આપણા જીવન માટે સારા હોય છે અને શુભ સંકેતો હોય છે. તેથી મિત્રો, આજે આપણે એવી એક પવિત્ર વાત કરવા જઈ રહ્યા છીએ જે દરેક ભારતીય પરિવારમાં ખૂબ મહત્વ ધરાવે છે અને તે છે આપણા કુળદેવીના આશીર્વાદ. મિત્રો, આપણા જીવનમાં જ્યારે કંઈક સારું થવાનું હોય છે, સુખદ પળો કે સારા દિવસો આવવાના હોય છે, ત્યારે કુળદેવીમાં આપણા જીવનમાં અનેક રીતે સંકેત આપે છે અને આ સંકેતો માત્ર નિમિત્ત નથી, તે આપણ માટે પ્રેરણાદાયક અને માર્ગદર્શક બની રહે છે.
મિત્રો, ટૂંકમાં કહીએ તો કુળદેવીમાં શું છે અને તેનું મહત્વ શું હોય છે? તો મિત્રો, કુળદેવીમાં આપણા સૌના પરિવારની આરાધ્ય દેવતા છે, જે આપણા કુળ પર દરેક પ્રકારે તેમના આશીર્વાદ વરસાવે છે. તેઓ આપણને આર્થિક સમૃદ્ધિ અને શારીરિક આરોગ્ય અને આધ્યાત્મિક શાંતિ આપે છે અને જીવનમાં જ્યારે આપણે કોઈ મુશ્કેલીમાં હોઈએ કે જીવનનો નવો પ્રારંભ થતો હોય, ત્યારે કુળદેવીના આશીર્વાદ આપણને સાચી દિશા દેખાડે છે અને તે પોતાના સંકેતો દ્વારા એ જાહેર કરે છે કે તમને માર્ગ બતાવે છે કે હવે તમારા જીવનમાં શુભ ફળોની શરૂઆત થવા જઈ રહી છે. મિત્રો, હવે તમારા જીવનમાં જે દુઃખના દિવસો હતા તે પૂરા થવાના છે અને તમારા જીવનમાં સુખના દિવસોની શરૂઆત થવાની છે અને તેઓ તમને એવા ચમત્કારો આપશે કે તમે જે ધારો તેવું થવા લાગશે અને તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ તેમજ શાંતિ ધીરે ધીરે વધવા લાગશે. તો મિત્રો, આ બધા ચમત્કારો કુળદેવીમાં કે ભગવાન તમને કેવી રીતે કરે છે તેના વિશે આજે આપણે જાણીશું. પરંતુ તે પહેલા મિત્રો, જો તમે પણ ઈચ્છતા હોવ કે તમારા કુળદેવીની કૃપા દ્રષ્ટિ હંમેશા તમારા પર બની રહે, તો આજના વિડીયોને લાઇક, શેર અવશ્ય કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને સાથે સાથે કોમેન્ટ બોક્સમાં તમે તમારા જીવનમાં જો કોઈ આ પ્રકારના ચમત્કારો જોવા મળ્યા હોય તો જણાવી શકો છો. મિત્રો, સૌથી પહેલો સંકેત એ છે કે જ્યારે તમારા જીવનમાં સારા દિવસોની શરૂઆત થવાની હોય છે, ત્યારે તમારો જે ભાવ છે અને તમારું જે વર્તન છે અને તમારી જે લાગણીઓ છે કે જે તમારો વિશ્વાસ છે તે તમારા કુળદેવીમાં પર કે પછી તમે જે કોઈપણ ઈષ્ટ દેવી દેવતાઓને માનો છો તેમના પર વધવા લાગે છે અને તમે જ્યારે તેમની પૂજા આરતી કરો છો કે ધૂપ, દીપ, અગરબત્તી કરો છો, ત્યારે તેમના પ્રત્યે તમારી જે આશા છે તે વધવા લાગે છે અને તમારું મન પરમ કૃપાળુ પરમાત્મા અને તમારા જે કુળદેવીમાં છે તેમના નામનું જ રટણ કરવા લાગે છે. તેમજ મિત્રો, તમારા અંદર બદલાવ થવા લાગે છે અને તમે જ્યારે કોઈ ભજન સાંભળો છો કે કોઈ સારા સુવાક્યો સાંભળો છો, તો તેમાં તમને તમારા જે ઈષ્ટદેવતા હોય તેમનું નામ અથવા તો તેમના ભજનો અને તેમના જ સંગીતો સાંભળવાનું મન થાય છે. અને મિત્રો, આ બધું સાંભળવાથી તમારા મનને આનંદ પ્રાપ્ત થતો હોય તો સમજી લેજો કે આ એક શુભ સંગીત છે કે તમે ભગવાન તરફ આકર્ષાઈ રહ્યા છો અને તમે જે કોઈ પણ દેવી દેવતાઓને માનો છો તેમના તરફ તમારો વિશ્વાસ વધી રહ્યો છે અને તમે એક સકારાત્મક ઊર્જા તરફ આકર્ષાઈ રહ્યા છો.
મિત્રો, આ એક તમારા જીવનમાં સૌથી મોટો પોઝિટિવ સંકેત છે કે તમે તમારા જીવનમાં એવું વિચારી રહ્યા હોવ કે પહેલા હું દુઃખી હતો, હવે હું ધીમે ધીમે સુખી થઈ રહ્યો છું અને તમે જે ચાહો છો અને તમે જે પ્રાપ્ત કરવા માંગો છો તેમજ તમારી જે ઝંખના છે, જે કોઈ તમારું સપનું છે, તે પૂરું થવા જઈ રહ્યું છે, તો ત્યારે તમને આ બધા સંકેતો જોવા મળે અને ત્યારે તમારા જે કુળદેવીમાં હોય કે ઈષ્ટદેવતા હોય, તેઓ આ પ્રકારના સંકેત તમને સામેથી આપતા હોય અને તમને એવું લાગતું હોય કે હવે તમારા જે સપનાઓ છે તે પૂરા થવા જઈ રહ્યા છે, તો મિત્રો, આ તમારા જીવનમાં ખૂબ જ પોઝિટિવ અને શુભ સંકેત છે. મિત્રો, બીજો સંકેત એ છે કે તમારા જીવનમાં એક સારા સમયનો પ્રારંભ થાય છે અને તો કેટલીક વાર કુળદેવીમાં તમારા સપનામાં દર્શન આપે છે. તમે તેમને તેમની મૂર્તિ રૂપે, દીપક સાથેના રૂપમાં કે તેમના મંદિરના પડછાયાને તમારી આસપાસ અનુભવવા લાગો છો, ત્યારે આ દર્શનનો અર્થ એ છે કે તમારી બધી મૂંઝવણો હવે દૂર થવા જઈ રહી છે અને તમારા જીવનમાં આનંદ અને શાંતિ પ્રવેશ કરી રહી છે. મિત્રો, ત્રીજો સંકેત એ છે કે ક્યારેક તમારા ઘરમાં અચાનક જ કોઈ મીઠી સુગંધ ફેલાય છે, જેમ કે ચમેલી કે મોગરાની સુગંધ, જે હકીકતમાં તમારી આસપાસ એવું કંઈક હાજર ન હોય અને આ સુગંધ તમારા કુળદેવી માના દિવ્ય ઉપસ્થિતિનો સંકેત આપે છે અને તે દર્શાવે છે કે તમે તેમના આશીર્વાદથી ઘેરાયેલા છો. મિત્રો, આવો અહેસાસ તમને ત્યારે થાય છે જ્યારે તમે જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાઓ કે ભગવાનને માનો છો અને તેમની ભક્તિમાં અનંત રીતે ખોવાઈ ગયા છો અને તમારું જીવન પૂરેપૂરું તેમના ઉપર જ મૂકી દીધી છે, ત્યારે તમને એવા પ્રકારના સુગંધિત દ્રવ્યો અથવા વાતાવરણનો અનુભવ થાય છે. મિત્રો, ચોથો સંકેત એ છે કે જ્યારે તમારા પર ખૂબ જ દુઃખ પડી રહ્યું છે અને તમારો દરેક દિવસ દુઃખમાંથી પસાર થઈ રહ્યો હોય કે પછી તમને લાગે કે હવે તમારો કોઈ આધાર જ નથી રહ્યો અને તમને આવી પરિસ્થિતિમાંથી કોઈ બહાર નીકળવાનું જ છે નહીં, ત્યારે એવા સમયે તમારા કુળદેવીમાં તમારો હાથ પકડે અને તમારા પર પ્રસન્ન થાય અને તમને તેઓ દુઃખના દરિયામાંથી બહાર કાઢે, તો તમારા માટે આ એક ખૂબ જ શુભ સંકેત છે. મિત્રો, પાંચમો સંકેત એ છે કે જ્યારે તમારા મગજમાં અચાનક કોઈ મંત્રોની મીઠી ગૂંજ સાંભળવા મળે છે અથવા મંદિરમાંથી આવતા દિવ્ય અવાજનો અનુભવ થાય છે, તો આ પણ એક નમ્ર સંકેત છે કે તમારા જીવનમાં નવા રસ્તા ખુલી રહ્યા છે.
છઠ્ઠો સંકેત એ છે કે તમારા ઘરના પૂજાગૃહમાં જો દીવો લાંબા સમય સુધી બુજે નહીં અથવા જ્યોત વધુ તેજસ્વી બને, તો તે દર્શાવે છે કે તમારી કુળદેવી માના આશીર્વાદ તમારા ઘરના દરેક સભ્ય પર વરસી રહ્યા છે અને તેઓ તમારી પ્રાર્થનાની સ્વીકારી રહ્યા છે. તેમજ કેટલાક અનોખા પક્ષી અથવા પ્રકૃતિના દ્રશ્યો જોવા મળે તો એ પણ એક શુભ સંકેત છે, જેમ કે પિયુ પિયુ કરતા મયુરનો અવાજ અથવા ઘરના આંગણે કોઈ અનોખા પક્ષીની હાજરી. આ બધું દર્શાવે છે કે તમારા પર સુખદ પળોની શરૂઆત થવા જઈ રહી છે અને તમારા પરથી સંકટો છે તેનો અંત થવા જઈ રહ્યો છે. મિત્રો, સાતમો સંકેત એ છે કે જ્યારે તમે દુનિયાદારીમાં પડો છો અને તમારી ઉંમર વધવા લાગે છે, ત્યારે તમે કોઈ ધર્મના કાર્યો કરવા માંગો છો કે પછી કોઈ સારું કાર્ય કરવા માંગો છો, જે કાર્ય કરવાથી પરમ કૃપાળુ ઈશ્વર કે તમારા કુળદેવીમાં પ્રસન્ન થાય છે, અને જો તમારા તે કાર્યો કોઈ પણ વિઘ્ન વગર પૂરા થાય છે, તો સમજવું કે તમારા પર કુળદેવી માનાનું વિશેષ હાથ છે અને ભગવાનની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ છે. તેમજ મિત્રો, જે થાય છે તે સારા માટે જ થાય છે અને જે હવે થવાનું છે તે પણ સારું જ થવાનું છે. અને આવું તમારા જીવનમાં તમને વિચાર આવવા લાગે કે સકારાત્મક વિચાર આવે, તો તમારા જીવનમાં આ સૌથી મોટો ચમત્કાર છે. મિત્રો, દરેકના જીવનમાં સુખ દુઃખ તો આવ્યા જ કરે છે અને જો તમે આ દુઃખના દિવસોમાંથી પસાર થઈને સુખના દિવસોમાં આગળ વધતા રહો અને તમને સફળતા મળે, તો સમજવું કે તમારા પર કુળદેવી માની વિશેષ કૃપા છે અને પરમ કૃપાળના આશીર્વાદ તમારે સાથે જ છે. મિત્રો, હવે વાત એ કરીએ કે જો તમને આવા સંકેતો અને ચમત્કારો મળે છે, તો પછી તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, આ સંકેતો મળ્યા પછી તમારે તમારા જીવનમાં ભક્તિભાવથી આગળ વધવું જોઈએ. કુળદેવીના ચરણોમાં પ્રણામ કરીને તેમને સાક્ષી રાખી કોઈ શુભ કાર્ય શરૂ કરવું જોઈએ અને તે માટે તમારે માતાજીના કે ભગવાનના નામનો દીવા પ્રગટાવવો જોઈએ અને તેમને પ્રાર્થના કરવી જોઈએ. તેની સાથે કંઈક નવા કાર્યની શરૂઆત કરો. તેમાં પણ તમે નવો ધંધો, ઘરના કાર્ય અથવા ખેડૂત માટે ખેડનું કામ પણ કરી શકો છો. અને જો તમે કોઈ નોકરીની તૈયારી કરી રહ્યા છો, તો તે તૈયારીમાં વધુ રસ રાખીને હોશિયારીથી શાંત ચિત્ત, દિમાગ રાખીને તૈયારી કરવી જોઈએ. મિત્રો, સમાજસેવા કરવી એ પણ મહત્વનું કામ છે, કારણ કે જ્યારે તમે અન્ય લોકો માટે શુભ પ્રવૃત્તિઓ કરશો, ત્યારે તમારા સુખના દિવસો જે છે તે લાંબા સમય સુધી રહેશે. મિત્રો, હવે હું તમને જીવનમાંથી ઉદાહરણ તરીકે કંઈક ઘટનાઓ જણાવું છું, જે એ દર્શાવે છે કે જ્યારે કોઈ વ્યક્તિના સુખના દિવસો આવે છે, ત્યારે તેને કેવો અનુભવ થાય છે.
મિત્રો, એક વ્યક્તિને મોગરાની સુગંધ આવી અને થોડા દિવસો પછી તેને નોકરી મળી ગઈ અને બીજાને પોતાના સપનામાં કુળદેવીના દર્શન મળ્યા અને થોડા જ અઠવાડિયામાં જ પોતાનો પ્રોજેક્ટ સફળ થયો. અને આ બધું દર્શાવે છે કે જીવનમાં આવનારા સારા સમય માટે કુળદેવીમાં આપણને તૈયાર કરે છે. તો મિત્રો, જો તમને પણ તમારા જીવનમાં આવા ચમત્કારોનો અનુભવ થયો હોય તો તે ચમત્કારોને અવગણશો નહીં અને તેને સાચા હૃદયના ભાવથી સ્વીકાર કરો અને તમારા જીવનમાં નવી ઊંચાઈને આવકાર આપો. કેમ કે મિત્રો, જ્યારે પણ કુળદેવી માં કે પરમ કૃપાળુ પરમેશ્વર તમારા જીવનમાં શુભ દિવસોની શરૂઆત કરતા હોય છે, ત્યારે તેમના આશીર્વાદ રૂપે આવી બધી ઘટનાઓ અને ચમત્કારો થાય છે અને આવા બધા ચમત્કારો ભાગ્યશાળી વ્યક્તિના જ કિસ્મતમાં લખેલા હોય છે. તેથી ક્યારે તેને અવગણશો નહીં કે જીવનમાં ક્યારે અભિમાન કરશો નહીં અને જ્યારે પણ તમને આવો અહેસાસ થાય ત્યારે માતાજીના નામની કે ભગવાનના નામની જ્યોત પ્રગટાવો અને તમારા કુળદેવી માનું કે તમે જે કોઈપણ ઈષ્ટ દેવી દેવતાઓને માનો છો તેમના નામનું સ્મરણ કરો અને જીવનમાં આગળ વધો. તેઓ તમારું પ્રત્યેક કાર્ય સફળ કરશે અને જે ધારો છો એ કાર્યને પણ પાર પાડશે. મિત્રો, આજ માટે આટલું જ છે અને આશા રાખું છું કે તમે આ પવિત્ર સંકેતોને ઓળખી તમારા જીવનમાં આનંદ અને શાંતિ લઈ આવી શકશો. તો મિત્રો, જો તમે વિડિયો આટલા સુધી સાંભળી ચૂક્યા હોય તો વિડિયોને એક લાઇક, શેર ચોક્કસ કરજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય અમને જરૂર જણાવજો, જેથી કરીને અમે તમારા માટે આવા વધુ સારા વિડિયો બનાવી શકીએ. તો મિત્રો, ફરી મળીશું એક નવા શુભ વિચાર સાથે. ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય કુળદેવીમાં.